નવરાત્રિ પર્વ માત્ર તહેવાર નથી, તે માતાજીની શક્તિ, ભક્તિ અને આધ્યાત્મિક ઉન્નતિનો અવસર છે. આ નવ દિવસોમાં ભક્તો માતાજીની આરાધના, વ્રત, આરતી અને ગરબાના માધ્યમથી આંતરિક શક્તિ અને પવિત્રતા અનુભવ કરે છે. વરણામાં નવયુવક પ્રગતિ મંડળ દ્વારા આયોજિત શેરી ગરબા દરમિયાન ખેલૈયાઓએ ધૂમ મચાવી હતી. નાની બાળાઓએ માતાજીની આરાધનામાં મન મૂકી ગરબે ઘૂમીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના પુત્ર શ્રી ધ્રુમિલ મહેતા, જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ ગોપાલ રબારી, વરણામા ડેપ્યુટી સરપંચ વિપુલ પટેલ, જિલ્લા મીડિયા સહકન્વીનર જીતેન્દ્ર ભટ્ટ તથા વડોદરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચીફ એકાઉન્ટન્ટ કલ્પેશ પટેલ સહિત અનેક માતાજીના ભક્તોએ શેરી ગરબા અને આરતીમાં ભાગ લઈને ધન્યતા અનુભવી હતી. આ શેરી ગરબા માત્ર મોજ મસ્તી અને આનંદ માટે જ નહીં, પરંતુ ભક્તિ, આધ્યાત્મિક એકાગ્રતા અને સમાજમાં સાંસ્કૃતિક એકતાનું પ્રતીક પણ છે. વરણામામાં આ પ્રકારની ઉજવણી ભક્તો માટે શારીરિક અને આત્મિક ઉર્જા બંનેનું સ્ત્રોત બની રહી છે.